નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે રાજ્યપાલ વિશેની સંપૂર્ણ માહિતી લઈશું. રાજ્યપાલની નિમણૂક, તેના અનુચ્છેદ, તેના વિશેષાધિકારો, શપથ તેમજ ટૂંકમાં સંપૂર્ણ રાજ્યપાલ વિશેની માહિતી લઈશું, જે તમને આવનારી પરીક્ષામાં રાજ્યપાલને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો આની બહારનો નહીં હોય. આમાં ટૂંકમાં સંપૂર્ણ માહિતી સમાવેશ કરી દેવામાં આવી છે. તો શરૂઆત કરીએ રાજ્યપાલની નિમણૂકથી. Appointment of the governor. ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો પંચાવન મુજબ રાજ્યના રાજ્યપાલને રાષ્ટ્રપતિ પોતાની સહી સિક્કાવાળા આદેશપત્રથી નિમણૂક કરે છે. યાદ રાખજો મિત્રો, કયા અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ એકસો પંચાવન અંતર્ગત રાજ્યપાલને રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. જેવી રીતે કેન્દ્રીય શાસન વ્યવસ્થાનું સૌથી મહત્વપૂર્ણ અંગ રાષ્ટ્રપતિ છે, તેવી રીતે રાજ્યનું મહત્વપૂર્ણ પદ છે રાજ્યપાલ. તેની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. કયા અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ એકસો પંચાવન અંતર્ગત. રાજ્યપાલે રાજ્ય વિધાનમંડળના સભ્ય નથી, પરંતુ રાજ્ય વિધાનમંડળના અભિન્ન અંગ ગણવામાં આવે છે. મૂળભૂત બંધારણના અનુચ્છેદ એકસો ત્રેપનમાં રાજ્યના એક રાજ્યપાલ રહેશે. મિત્રો, જોજો આગળની માહિતી. મૂળભૂત બંધારણના અનુચ્છેદ એકસો ત્રેપનમાં રાજ્યના એક રાજ્યપાલ રહેશે, પરંતુ સાતમા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છપ્પનમાં તેમાં ઉમેરવામાં આવ્યું કે કોઈ એક વ્યક્તિ, કોઈ એક જ વ્યક્તિ બે અથવા વધુ રાજ્યોના રાજ્યપાલ બનાવી શકાય છે. કયા અનુચ્છેદ અંતર્ગત? સાતમા બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છપ્પનમાં ઉમેરવામાં આવ્યું છે કે એક રાજ્યપાલ બે રાજ્યોમાં એક રાજ્યપાલ મૂકી શકાય, એટલે કે એક જ વ્યક્તિ બે અથવા વધુ રાજ્યોમાં રાજ્યપાલ બનાવી શકાય છે. ભારતમાં રાજ્યપાલની નિમણૂકની પ્રક્રિયા કયા બંધારણમાંથી? કેનેડાના બંધારણમાંથી લેવાયેલ છે. યાદ રાખજો મિત્રો, કેનેડાના બંધારણમાંથી રાજ્યપાલની નિમણૂકની પ્રક્રિયા લેવામાં આવેલી છે. જ્યારે રાજ્યપાલનો કાર્યકાળ ભારત સરકારના અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાંથી લેવામાં આવ્યો છે. તેની નિમણૂકની પ્રક્રિયા કેનેડાના બંધારણમાંથી અને તેનો કાર્યકાળ જે છે એ ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાંથી લેવામાં આવે છે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર આની પીડીએફ પણ મળી જશે. રાજ્યપાલનો કાર્યકાળ, ટર્મ ઓફ ઓફિસ. ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો છપ્પનમાં રાજ્યપાલના પદના કાર્યકાળ સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે. જેમ એકસો પંચાવનમાં નિમણૂકની વાત કરવામાં આવી હતી, એકસો છપ્પનમાં કાર્યકાળ સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે, જે અંતર્ગત મુખ્ય ત્રણ બાબતો સૂચવવામાં આવી છે. કઈ ત્રણ બાબતો જોઈ લઈએ.
રાજ્યપાલ રાષ્ટ્રપતિની રાષ્ટ્રપતિની મરજી સુધી પોતાના પદ પર રહી શકે છે. સામાન્ય રીતે રાજ્યપાલ પાંચ વર્ષ સુધી પોતાના પદ પર રહી શકે છે અને જો કાર્યકાળ પૂરો થઈ ગયો હોય તો જ્યાં સુધી નવા રાજ્યપાલ કાર્યભાર ન સંભાળે ત્યાં સુધી પોતાના પદ પર રહી શકે છે. તેમજ જો રાજ્યપાલ પોતાની ઈચ્છાથી પદમુક્ત થવા માગતા હોય તો તે પોતાનું રાજીનામું રાષ્ટ્રપતિને આપી શકે છે. આ ત્રણ બાબતો તેના કાર્યકાળ બાબતની છે. આગળની વાત, રાજ્યપાલનું પદ એ રાષ્ટ્રપતિની મરજી અંતર્ગતનું પદ છે, જેનો અર્થ એ થાય છે કે પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો થયા બાદ રાષ્ટ્રપતિ તે રાજ્યપાલને તે જ રાજ્યના કે અન્ય રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરી શકે છે. રાષ્ટ્રપતિ ઈચ્છે તો કાર્યકાળ પૂરો થાય તે પહેલાં પણ અન્ય રાજ્યમાં બદલી કરી શકે છે. જો રાષ્ટ્રપતિ ઈચ્છતો હોય તો રાજ્યપાલને તેનો કાર્યકાળ પૂરો થયા પહેલાં પણ અન્ય રાજ્યમાં બદલી કરી શકે છે. અહીં અહીં ખાસ એ ખાસ યાદ રાખવું કે રાષ્ટ્રપતિની મરજીનો વાસ્તવિક અર્થ એ છે કે મંત્રી પરિષદની મરજી સુધી થાય, કારણ કે રાજ્યપાલને પદ પરથી દૂર કરવાની સત્તાનો ઉપયોગ રાષ્ટ્રપતિ માત્ર મંત્રી પરિ પરિષદની સલાહથી જ કરી શકે છે. એટલે કે રાષ્ટ્રપતિ કરે છે પણ મંત્રી પરિષદની સલાહ લેવી જરૂરી છે. આગળની વાત, હવે રાજ્યપાલ બનવા માટેની લાયકાત શું છે? તો લાયકાત રાજ્યપાલ બનવા માટે બંધારણના અનુચ્છેદ એકસો સત્તાવન અનુસાર જો કોઈ વ્યક્તિ નીચે મુજબની લાયકાત ધરાવતા હોય તો તે રાજ્યપાલ બની શકે છે. કયા અનુચ્છેદ અંતર્ગત? પહેલાં આપણે અનુચ્છેદ એકસો પંચાવન જોયો, પછી એકસો છપ્પન જોયો. હવે અનુચ્છેદ એકસો સત્તાવન અનુસાર જો વ્યક્તિ કોઈ વ્યક્તિ નીચે મુજબની લાયકાત ધરાવતા હોય તો તે રાજ્યપાલ બની શકે છે. હવે રાજ્યપાલ બનવા માટેની લાયકાત શું છે? તો ભારતનો નાગરિક હોવો જોઈએ. તે વ્યક્તિ સંસદના કે રાજ્ય વિધાનમંડળના કોઈ પણ ગૃહના સભ્ય હોવા જોઈએ નહીં. પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ. તેમજ કેન્દ્ર કે રાજ્ય સરકાર અંતર્ગતની સેવાઓમાં લાભનું પદ ધરાવતો ન હોવો જોઈએ. યાદ રાખજો, આટલી શરતો હોવી જોઈએ. હવે રાજ્યપાલના વેતન અને ભથ્થાની વાત જોઈએ તો ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો અઠ્ઠાવન, મિત્રો જુઓ, પહેલાં એકસો પંચાવન જોયું, પછી એકસો છપ્પન જોયા, અનુચ્છેદ એકસો સત્તાવન જોયું, હવે એકસો અઠ્ઠાવન અનુચ્છેદમાં રાજ્યપાલના વેતન અને ભથ્થાની વાત છે. તો બંધારણના અનુચ્છેદ એકસો અઠ્ઠાવનમાં રાજ્યપાલનું મળવાપાત્ર વેતન અને અન્ય લાભો વિશેની જોગવાઈઓ છે. શું જોગવાઈઓ છે? તો રાજ્યપાલ વેતન, ભથ્થા અને વિશેષાધિકાર દેશની સંસદ કાયદા દ્વારા નક્કી કરે તે પ્રમાણે મળશે. હાલમાં રાજ્યપાલનું વેતન ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા પ્રતિ માસ આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની બે કે તેથી વધુ રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવે તો તેમને રાષ્ટ્રપતિ દ્વારા નક્કી કરવામાં આવતા વેતન અને ભથ્થા મળશે. આ પોઈન્ટ જોઈ લેજો.
રાજ્યપાલને જે સરકારી આવાસ આપવામાં આવે છે, આ ઇમ્પોર્ટન્ટ વાત છે, રાજ્યપાલને જે સરકારી આવાસ આપવામાં આવે છે તે રાજભવન તરીકે ઓળખાય છે. યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે છે કે રાજ્યપાલને જે સરકારી આવાસ આપવામાં આવે છે તે કયા નામથી ઓળખાય છે? તો રાજભવન તરીકે ઓળખાય છે. હવે વાત આવી શપથની. કયા કયા અનુચ્છેદ જોયા? ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન. હવે અને આપણે અનુચ્છેદ ઓગણસાઠ જોઈશું અને અનુચ્છેદ ઓગણસાઠ એટલે શપથની વાત છે. ભારતીય બંધારણના અનુચ્છેદ એકસો ઓગણસાઠ મુજબ રાજ્યપાલે પોતાના હોદ્દો ધારણ કર્યા પહેલાં રાજ્યની ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ અથવા તેમના નિયુક્ત વ્યક્તિ સમક્ષ શપથ લેવાના હોય છે. તો મિત્રો, રાજ્યપાલને શપથ કોણ લેવડાવે? તો ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ અથવા તેમના દ્વારા નિયુક્ત વ્યક્તિ સમક્ષ તેને શપથ લેવાના હોય છે. રાજ્યપાલના વિશેષાધિકારો કયા કયા છે? તો ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો એકસઠમાં રાજ્યપાલને અમુક છૂટછાટ અંગેની જોગવાઈ છે, જે નીચે મુજબ છે. કયા કયા વિશેષ અધિકારો મળેલા છે અનુચ્છેદ ત્રણસો એકસઠ મુજબ, જે નીચે મુજબ છે. તો અનુચ્છેદ ત્રણસો એકસઠ એક, રાજ્યોના રાજ્યપાલને પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા કોઈ પણ કાર્ય કે નિર્ણય માટે કોઈ ન્યાયાલયને જવાબદાર નથી, અર્થાત તે બાબતે કોઈ ન્યાયિક પ્રક્રિયા થઈ શકે નહીં. તેમને એમના કાર્યકાળ દરમિયાન કોઈ પણ નિર્ણય લીધો હોય, કોઈ પણ કાર્ય કર્યું હોય, એટલે કે રાજ્ય બાબતમાં, તો ન્યાયાલય તેને માટે જવાબદાર રહેશે નહીં, એટલે કે તેના ઉપર કોઈ ન્યાયિક પ્રક્રિયા થઈ શકશે નહીં. અનુચ્છેદ ત્રણસો એકસઠ બેમાં રાજ્યપાલ પોતાના પદ પર કાર્યરત હોય ત્યારે તેમના વિરુદ્ધ ન્યાયાલયમાં કોઈપણ પ્રકારની સજાકીય કે ગુનાહિત કાર્યવાહી કરી શકાશે નહીં. એટલે જ્યારે એ પોતાના પદ ઉપર હોય ત્યારે તેમના વિરુદ્ધ ટૂંકમાં ન્યાયાલયમાં કોઈપણ પ્રકારની સજાકીય ગુનાહિત કાર્યવાહી કરી શકાય નહીં. અનુચ્છેદ ત્રણસો એકસઠ ત્રણ મુજબ રાજ્યપાલ પોતાના પદ પર કાર્યરત હોય તે દરમિયાન તેમની ધરપકડનો આદેશ આપવાનો અધિકાર દેશની કોર્ટ પાસે નથી. જ્યારે તે પોતાના પદ ઉપર હોય ત્યારે તેમની ધરપકડ આપવાનો આદેશ આપવાનો અધિકાર કોઈપણ કોર્ટ પાસે નથી. અનુચ્છેદ ત્રણસો એકસઠ ચાર અનુચ્છેદ ત્રણસો એકસઠ ચારમાં જોગવાઈ કરવામાં આવી છે કે રાજ્યપાલના વ્યક્તિગત કાર્યો વિરુદ્ધ ન્યાયાલયમાં દીવાની કાર્યવાહી કરી શકાય છે, પરંતુ તે માટે નીચે પ્રમાણે ત્રણ અગત્યની બાબતો ધ્યાને લેવામાં આવે છે. તો રાજ્યપાલના પોતાના વ્યક્તિગત કાર્યો વિરુદ્ધ, એટલે કે પોતાના પર્સનલ કાર્યો વિરુદ્ધ જો કોઈ કાર્યવાહી કરવી હોય તો દીવાની કાર્યવાહી કરી શકાય છે અને તે નીચે પ્રમાણે ત્રણ અગત્ય બાબતોને ધ્યાનમાં લઈને કરવામાં આવે છે. તે અંગેની લેખિત રજૂઆત રાજ્યપાલને આપવી જરૂરી છે. આ સૂચના આપ્યા બાદ ઓછામાં ઓછા બે મહિનાનો સમય આપવો આવશ્યક છે. રાજ્યપાલને લેખિતમાં આપવામાં આવેલી સૂચનામાં દાવો કરનારનું નામ, સરનામું, કાર્યવાહી અને માગવામાં આવેલ ન્યાય અંગેનું વિવરણ પણ હોવું જરૂરી છે.
હવે અનુચ્છેદ જોઈ લઈએ. આગળ જે આપણે અનુચ્છેદ જોયા એની ટૂંકમાં સારાંશ જોઈ લઈએ. રાજ્યપાલ વિશેના મહત્ત્વના અનુચ્છેદ. અનુચ્છેદ એકસો ત્રેપનમાં રાજ્યોના રાજ્યપાલ નીમવાની વાત છે. અનુચ્છેદ એકસો ચોપનમાં રાજ્યપાલની કારોબારી સત્તા. અનુચ્છેદ એકસો પંચાવનમાં રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરશે. એકસો છપ્પન અનુચ્છેદ અંતર્ગત રાજ્યપાલનો કાર્યકાળ. અનુચ્છેદ એકસો સત્તાવન રાજ્યપાલ બનવાની લાયકાત. અનુચ્છેદ એકસો અઠ્ઠાવન રાજ્યપાલ પદની અન્ય શરતો. અનુચ્છેદ એકસો ઓગણસાઠ રાજ્યપાલના શપથ. અનુચ્છેદ એકસો સાઠ કેટલા આકસ્મિક સંજોગોમાં રાજ્યપાલના કાર્યોનું વિવરણ અને અનુચ્છેદ એકસો એકસઠ રાજ્યપાલની સજા ક્ષમાદાનની શક્તિ અને લાસ્ટમાં અનુચ્છેદ એકસો બાસઠ રાજ્યની કારોબારી સત્તાનો વિસ્તાર. તો મિત્રો, આ હતા રાજ્યપાલ વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે સવારે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.